PGVCL એસોસિએશન મેદાને આવી ગયું છે. GEB એસોસિએશન દ્વારા Rajkot કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું. બે દિવસ પહેલા વોર્ડ નંબર બે માં લાઇટ બંધના પ્રશ્ને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે પીજીવીસીએલના અધિકારીઓનું અપમાન કર્યું હતું. જયમીન ઠાકરે ગેરસંસદીય ભાષાનો ઉપયોગ કરી અધિકારીઓનું અપમાનનું આવેદનનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે ગત ઓગણત્રીસ તારીખે જયમીન ઠાકર દ્વારા વોર્ડ નંબર બે માં લાઇટ જતા પીજીવીસીએલના એન્જિનિયરોને ઉધડા લઈ લખાણ લીધું હતું. હવે લાઇટ ન જવી જોઈએ તેવું સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા દબાણપૂર્વક લખાણ લેવામાં આવ્યું હોવાને દાવો કર્યો છે. પીજીવીસીએલના કર્મીઓને ભયમાંથી બહાર કાઢવા આવેદનપત્ર પાઠવાયું. મનપાના સ્ટેન્ડિંગ ચેરમેન પર યોગ્ય કાર્યવાહી કરી ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. પીજીવીસીએલના કર્મીઓને દબાણ કરી સમગ્ર પીજીવીસીએલ તંત્ર તેમજ સરકારની છબી ખરડાય છે. પત્રમાં ઉલ્લેખ આવેદનપત્ર જોતા એવું લાગી રહ્યું છે કે આગામી સમયમાં પીજીવીસીએલ કર્મચારીઓ આંદોલનમાં ઉતરી શકે છે.